कोई बोल नहीं होता, कुछ रिश्तों का कोई जोड़ नहीं होता। वैसे तो लोग मिल जाते हैं हर मोड़ पर, पर परिवार की तरह कोई अनमोल नहीं होता। ये परिवार की तरह कोई अनमोल नहीं होता। સ્નેહ મિલન, માત્ર ને માત્ર બે જ શબ્દો, સ્નેહ અને મિલન. સ્નેહ એટલે કે પ્રેમ અને મિલન એટલે કે મળવું. સ્નેહ મિલન એટલે કે પ્રેમથી મળવું અથવા તો સ્નેહથી મળવું. તો આજના આ કુનડિયા કુંજડિયા પરિવારના સ્નેહ મિલનમાં ઉપસ્થિત એવા સોનેરી સિંહાસનના સરતાજ એવા મંચસ્થ મહાનુભાવો, આમંત્રિત મહેમાનશ્રીઓ, દાતાશ્રીઓ, વડીલો, ભાઈઓ, બહેનો અને વહાલા બાળકો, આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ. તો આજના આ કુનડિયા કુંજડિયા પરિવારના સ્નેહ મિલનમાં મને અહીં આમંત્રિત કરી, મારું સન્માન કરી મને અહીં બોલવાની તક આપી છે તે બદલ હું Darshiltala આપ સર્વનો ખૂબ ખૂબ આભારી છું. અહીંયા બોલવું, પ્રવચન આપવું અથવા તો સ્કૂલમાં નંબર લાવવો, એના માટે આપણે ખૂબ જ મહેનત કરવી પડે છે. મારો પણ સ્કૂલ લેવલે, તાલુકા લેવલે, જિલ્લા લેવલે, પ્રદેશ લેવલે, આખા દક્ષિણ ગુજરાત લેવલે મારો પ્રથમ નંબર આવ્યો. તેના માટે મારે પણ મહેનત કરવી પડી, મારે પણ શિક્ષા લેવી પડી, મારે પણ એક ગુરુની જરૂર પડી. તો એવા તમારા જ પરિવારના એન્કર શ્રી વિઠ્ઠલભાઈ કુનડિયા, કે જેઓ મારા ગુરુ તેમજ માર્ગદર્શક છે, તેમના માર્ગદર્શક હેઠળ આજે હું અહીં સુધી પહોંચી શક્યો છું, એટલો પ્રસિદ્ધ થઈ શક્યો છું, તો તેમનો પણ ખૂબ ખૂબ આભાર. અને બસ આજે એમણે મને જે કંઈ બી શીખવાડ્યું છે, જે કંઈ બી મને જ્ઞાન આપ્યું છે, તેનો એક અંશ હું અહીં રજૂ કરવા માંગુ છું. તો તમે બધા મને શાંતિથી સાંભળજો. પરિવાર નામનો ભલે કોઈ વાર નથી હોતો, પરિવાર નામનો ભલે કોઈ વાર નથી હોતો, પણ સાહેબ તેમના વિના શક્ય છે ને કોઈ તહેવાર નથી હોતો. દરેકે દરેક ઘરમાં સમસ્યા જરૂર હોય છે, પણ તે લોકો ખુશનસીબ હોય છે કે તેમની પાસે પરિવાર હોય છે. એવું કહેવામાં આવે છે ને કે પરિવાર કરતા મોટી કોઈ સંપત્તિ નથી, પિતા કરતા મોટું કોઈ સલાહકાર નથી, માતાના આંચલથી મોટી કોઈ દુનિયા નથી, આ કુટુંબ કરતા મોટું કોઈ વિશ્વ નથી, ભાઈ જેવો કોઈ ભાગીદાર નથી અને બહેન કરતા મોટું કોઈ શુભ ચિંતક નથી. સાહેબ, બહેન કરતા મોટું કોઈ શુભ ચિંતક નથી. એટલું કીધું ત્યાં તમે સમજી જ ગયા હશો કે પરિવાર વિના આપણા જીવના કરવી ને ખૂબ જ અઘરી છે. અને આજે આજે આપણે આપણા અણમોલ રત્ન, આપણા અણમોલ પરિવારને ખોતા જઈએ છીએ. જો આપણે આને બચાવવું હોય ને, આને સરખી રીતે ચલાવવો હોય ને, તો આપણે આ ખોટા કુરિવાજો, ખોટા ખર્ચા, વ્યસન, ફેશન આ વગેરે બંધ કરવો જોઈએ. હું તમને કહું કે આપણે કેટલા ખોટા ખર્ચા કરીએ છીએ. જો મારી ભૂલ ના થતી હોય તો બર્થડે, સગાઈ, ચાંદલા ચુંડલી, દાડો, કંકુ પગલા, એનિવર્સરી, અરે કેટલા ખોટા ખર્ચા. અરે તમે વિચાર તો કરો કે એક દીકરો કે દીકરી જન્મે ત્યાંથી મૃત્યુ સુધી કેટલી વખત ખોટા ખર્ચા થાય છે. શું આ બધું જરૂરી છે? અને જો હા, તો શું બધા લોકોને પોસાય છે? સામાન્ય મધ્યમ વર્ગના લોકોને નથી પોસાતું મારા વહાલાઓ. છતાં પણ આ અમુક લોકોના બનાવી દેવામાં આવેલા ખોટા રીત રિવાજોને પૂરા કરવા પડે છે. આ બધું દેખા દેખીમાં ના છૂટકે કરવું પડે છે. અરે હું તો ત્યાં સુધી કહીશ કે જો આપણે આપણી આર્થિક આવકના પ્રમાણમાં લગ્ન કરી, આપણી આર્થિક આવકના પ્રમાણમાં ખોટા ખર્ચા બંધ કરી, વ્યવહાર સાચવીએ, પ્રસંગ કરીએ અને થોડા પૈસા બચાવીએ. અને પૈસા જરા ક્યાં ક્યાં બચાવવા ને એ પણ જરા હું કહી દઉં. જરૂરિયાત કરતા વધારે મોંઘી સાડી લેવી, જે પછી નથી પહેરતા બહેનો. થવું જોઈએ એના કરતા વધારે તૈયાર થવા માટે બ્યુટી પાર્લરમાં જવું. બિનજરૂરી કટલેરી, પર્સ, પાકીટ, વધારે પડતો મોંઘો મોબાઈલ તો મારે જોઈએ જ, અને પાછું નેટ પણ ખરું. દેખા દેખીમાં ફાર્મ હાઉસ, પાર્ટી પ્લોટમાં જઈને જલસા કરવા, લોન ઉપર મોટી મોટી ગાડીઓ લઈને ફરવું અને વ્યસન જેવા કે પાન, માવા, પાન, બીડી, ગુટખા વગેરેથી દૂર રહેવું ભાઈઓ, કારણ કે એ છે ને આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે અને એ એક પ્રકારનો ખોટો ખર્ચો જ કહેવાય, કારણ કે આપણી માટે કાંઈ પણ એની એની એટલી પણ આપણને જરૂર નથી, છતાં પણ આપણે એને લઈએ છીએ એટલે એ ખોટો ખર્ચો જ કહેવાય. અરે મારા વહાલાઓ, છોડો આ બધું. જીવવા માટે પૈસા જરૂરી છે, પણ એટલા બધા પણ નહીં કે આપણને સુખેથી જીવવા ના દે, અને એટલા ઓછા પણ નહીં કે આપણે સુખેથી જીવી ના શકીએ. હું કહું તો વ્યસન અને ફેશન છોડો, ખોટા ખર્ચા છોડો, ત્રણ ટાઈમ સાદું ભોજન, મન ભાવતું ભોજન પરિવાર સાથે બેસી કરીએ, સૌ સુખેથી રહીએ, વ્યવહાર સાચવીએ એવો પ્રયાસ કરીએ. પૈસા કમાવવાને એ મોટી વાત નથી, પણ પૈસા કમાઈને પરિવાર સાથે બેસીને જમવું ને એ મોટી વાત છે, વાત છે. અને આપણે કોઈના ગયા પછી વિશ્યુ કહીએ, તમને ખ્યાલ હોય તો, તો એ કોઈના ગયા પછી વિશ્યુ કહેવા કરતા કોઈ સાથે હોય ને, એટલે અત્યારે આપણે પરિવાર હારે છે તો આપણે સાથે જ કહેવાય, તો અત્યારે સાથે હોય ને ત્યારે વિથ્યુ કહો ને એ વધારે સારું લાગે. જો આપણા પરિવારમાં નાની નાની વાતોને મોટું સ્વરૂપ આપશો ને તો પરિવાર વિખાઈ જશે. થોડું જોયા કરો, થોડું જતું કરો અને થોડું જાતે કરશો ને તો આ જિંદગી જીવવા જેવી લાગશે.
માત્ર મકાન બંધાઈ જવાથી ગૃહસ્થ નથી બની જવાતું. પરિવાર એ આચાર, વિચાર અને વ્યવહારનો ત્રિવેણી સંગમ છે. પરિવાર વિશે તો કહું એટલું ઓછું, પરિવારને વર્ણવવા માટે મારી પાસે શબ્દો ખૂટે, પણ હું હવે આ છેલ્લી પંક્તિ કહીને હું મારી વાણીને વિરામ આપીશ કે ભલે ને દુનિયા હોય સામે મારી, કે ભલે ને દુનિયા હોય સામે મારી, મારે નથી જરૂર કોઈ હથિયારની, મારે તો જરૂર છે માત્ર ને માત્ર આ લાગણીશીલ પરિવારની, આ લાગણીશીલ પરિવારની. આ મતલબી જમાનામાં કેવા સમય પર છોડે છે બધા સાથ, આ મતલબી જમાનામાં કેવા સમય પર છોડે છે બધા સાથ, એક આ પરિવાર જ તો છે કે જે મુશ્કેલીમાં પણ નથી છોડતો હાથ. દુઃખ તો એને પૂછો સાહેબ કે જેમની પાસે કહેવા માટે કોઈ પરિવાર જ નથી. દુઃખ તો એને પૂછો સાહેબ કે જેમની પાસે કહેવા માટે કોઈ પરિવાર જ નથી. ખુશનસીબ તો છીએ હું અને તમે કે આપણને મળ્યો છે આ લાગણીશીલ પરિવાર, આ લાગણીશીલ પરિવાર. તો આજે અહીં મારે બોલવામાં કઈ ભૂલ થઈ હોય, નાના મોઢે મોટી વાત થઈ ગઈ હોય તો મને માફ કરજો, અને હા, વાત સાચી લાગી હોય ને તો સ્વીકારી લેજો. તો પરિવાર આજના કાર્યક્રમમાં મને બોલવાની તક આપી છે તે બદલ આ કાર્યક્રમના પ્રમુખશ્રી એવા જે કે સાહેબ અને ઉપપ્રમુખશ્રી અને તેમની ટીમનો હું ખરા હૃદયથી શુક્રિયા અદા વ્યક્ત કરું છું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.